જય કાળભૈરવ મિત્રો, તમારા બધાનું સ્વાગત ચેનલ ઉપર. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર દેવના બંધન વિશે વાત કરવાના છે. ઘણા બધા માણસો મિત્રો એવું માને છે કે ભાઈ દેવનું બંધન થાય નહીં, દેવનું બંધન કરવું એ કોઈના બાપની તેવડ નહીં. તો મારા ભાઈ, આ વાત તમારી ખોટી પડે. દેવનું બંધન દેવથી જ કરવામાં આવે છે. એક દેવને બાંધવા હાટું થઈને ઘણા બધા દેવ આવે છે. કઈ રીતે દેવનું બંધન થાય છે, ચાલો મિત્રો પહેલાં આપણે એના વિશે વાત કરીએ. માનો મિત્રો કે કોઈ તમારો એવો ઓળખીતો માણસ જેને તમારા વિશે બધી માહિતી હોય કે તમારા મઠની અંદર કયા કયા દેવ પૂંજાય છે, તમારા કુળદેવી કોણ છે, તમે કયા દેવનું પૂજન કરો છો, આવો મિત્રો કોઈક માણસ હોય ને એ તમારા દેવનું બંધન કરી શકે. કઈ રીતે કરી શકે? તો કે કોઈક તાંત્રિકની પાસે. હવે મિત્રો જો કોઈ આલતું ફાલતું તાંત્રિક હોય તો એનાથી દેવનું બંધન થતું નથી. કોઈ આલતું ફાલતું તાંત્રિક દેવનું બંધન કરી શકતો નથી. કોઈ એવો મિત્રો તાંત્રિક જેની પાસે પાવરફુલ સાધનાની સિદ્ધિ હોય એવો કોઈક તાંત્રિક હોય તો એ મિત્રો દેવનું બંધન કરી શકે. જેમ કે મહાકાળી સાધનાની સિદ્ધિ હોય, મશાણી મેલડી છે, મશાણી શિકોતર છે, સોગણી છે, બાંગલામુખી છે, નવદુર્ગા છે, દસ મહાવિદ્યા છે. આવો મિત્રો કોઈક પાવરફુલ સાધના સિદ્ધિવાળો માણસ રહ્યો એ જ તે તમારા દેવનું બંધન કરી શકે. પણ મિત્રો એની પાસે જે તંત્ર શક્તિ હોય એ એકલી તંત્ર શક્તિથી તમારા દેવનું બંધન થતું નથી. એના માટે એ શું કરે કે તમારા ગામના જે શોખના સોરાના દેવ રહ્યા એને ભોગ દઈ એને રાજી પ્રસન્ન કરે અને એ બધાય દેવને મિત્રો એ તંત્ર શક્તિની સાથે ભેળવી અને તમારા દેવનું બંધન કરવા હાટું થઈને મોકલે. જ્યારે મિત્રો એ જે તમારા દેવ રહ્યા એ દેવનું બંધન થાય છે. તમારા જે દેવ રહ્યા એમાં તમારા કુળદેવી મેન હોય એ તમારા કુળદેવી એકનું જ બંધન કરે છે. બાકી મિત્રો તમારા જે મઠની અંદર દેવ બેઠા એનું બંધન કરતા નથી. પણ જો મિત્રો કુળદેવી એકનું બંધન થઈ જાય એટલે બાકી મઠની અંદર જેટલા દેવ બેઠા એમાંથી કોઈ પણ દેવ તમારું કામ કરે નહીં. કેમ કે કુળદેવી આગળ હાલે તો જ તે મઠની અંદર જે બીજા દેવ પૂંજાય છે એ દેવ આગળ હાલે. કુળદેવી જે તમારા રહ્યા એ આગેવાન દેવ છે. તમારા મઠની અંદર જેટલા દેવ બેઠા એમાંથી જો કોઈ આગેવાન દેવ હોય તો એ છે તમારા કુળદેવી. કુળદેવી તમારા કામમાં આગળ ડગલું ભરે તો જ તે મિત્રો બાકીના દેવ તમારા કાર્યમાં હાલે, અન્યથા મિત્રો કોઈ પણ દેવ તમારા કાર્યમાં હાલે નહીં. હવે મિત્રો જુઓ કે દેવનું બંધન થયું હોય ને તો આપણા જીવનની અંદર નત નવા પ્રોબ્લેમો છે, સંકટો છે, બાધાઓ છે, આ બધી વસ્તુ આવ્યા રાખે છે અને દેવ આપણા કામ કરતા નથી. પહેલાં મિત્રો કેવું હતું કે દેવની કૃપાથી, દેવની દયાથી આપણા જે પ્રોબ્લેમો રહ્યા તે બધા દૂર થઈ જતા, આપણા જે કામ રહ્યા તે દેવ કરતા. પણ દેવનું બંધન થઈ જાય એટલે આ બધી વસ્તુ બંધ થઈ જાય છે, જેથી આપણા જીવનની અંદર નત નવા ઘણા બધા પ્રોબ્લેમો આવે છે. હવે મિત્રો વાત એ છે કે ભાઈ દેવનું બંધન થયું હોય તો શું દેવનું બંધન આપણે હાથે ખોલી શકીએ?
જો મિત્રો દેવનું બંધન આપણે હાથે ખોલી શકીએ, પણ આપણે ક્યારેય હાથે ખોલવું જોઈએ નહીં. હું કામ? જો મિત્રો દેવનું બંધન ખોલવાની જે વિધિ રહી એ વિધિ તમે કરો છો ને, એટલે જે તંત્ર શક્તિથી તમારા જે દેવનું બંધન કરવા જે દેવ આવેલા છે એનો તાત્કાલિક જ તે તમને પ્રભાવ જોવા માટે મળે છે. હવે મિત્રો જુઓ કે તંત્ર શક્તિની મદદથી તમારા દેવનું બંધન કરવા હાટુ થઈને જે દેવ આવ્યા હોય એ દેવ તમને આમ નડતા નથી, પણ જેવું તે તમે તમારા દેવના બંધન ખોલવાનો પ્રયત્ન હાથે કરો છો, હાથે એની વિધિ કરો છો, એટલે તાત્કાલિક જ તે તમને તંત્ર શક્તિના દેવનો પ્રભાવ જોવા માટે મળે છે. તાત્કાલિક જ તે મિત્રો તમને તંત્ર શક્તિના દેવનું નડતર ચાલુ થઈ જાય છે. જો મિત્રો દેવના બંધનનો અમુક સમય આવે, જેમ કે મહિનો, બે મહિના, પાંચ મહિના, છ મહિના, વરહ, બે વરહ, આવી રીતે મિત્રો બંધનનો એક સમય આવે. જ્યાં સુધી મિત્રો એ બંધનનો સમય પૂરો થતો નથી ત્યાં સુધી મિત્રો દેવ તમારું કામ કરતા નથી. પણ જેવો તે મિત્રો બંધનનો સમય પૂરો થાય છે એટલે દેવ પાછા તમારા કાર્ય કરવા લાગે છે. જો મિત્રો દેવનું બંધન ખોલવાની જે વિધિ રહી એ ક્યારેય પણ હાથે કરવી નહીં, નકર તમને નુકસાન પહોંચી શકે છે. એના માટે તમે કોઈક ભુવા ભગત તાંત્રિક જે આવા બધા કામ કરતા હોય ને એને તમારે મુલાકાત લેવી અને એની પાસે અને દેવનું બંધન તમારે ખોલાવવું. હવે મિત્રો હું તમને આ હતી મિત્રો દેવના બંધનની જાણકારી. તો જય કાળ ભૈરવ મિત્રો, જય ભોળેનાથ, હર મહાદેવ.